નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની સામે ડોક્ટર આવતા ફરી એકવાર વિવાદજનક પરિસ્થિતિ સર્જાઈ છે. ગુરુવારની સાંજે નશામાં ધૂત એક દર્દીના ઉદ્ધત વર્તન બાદ સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો સુરક્ષાની માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા હતા અને ટ્રોમા સેન્ટરમાં થયેલા હોબાળે તંત્રને મુશ્કેલીમાં મૂકી દીધા હતા. રાત્રે એકસો આઠ મારફતે નશામાં ધૂત દર્દીને હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસ બાદ દર્દીને સર્જરી વિભાગમાં ખસેડાયો હતો. અહીં દર્દીએ રેસિડેન્ટ તબીબ સાથે ઉદ્ધત વર્તન કરતા પરિસ્થિતિ તંગ બની ગઈ હતી અને મામલો તુરંત જ ટ્રોમા સેન્ટરના સીએમઓ, કેઝ્યુઅલિટી મેડિકલ ઓફિસર સુધી પહોંચાડ્યો હતો. આ બનાવથી ખફા સર્જરી વિભાગના તમામ રેસિડેન્ટો ટ્રોમા સેન્ટરમાં ભેગા થઈ ગયા હતા અને હડતાલ જાહેર કરી હતી. રેસિડેન્ટોએ સ્પષ્ટ કરી દીધું અને હોસ્પિટલમાં સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કર્યા વગર તેઓ ફરજ પર પરત નહીં ફરે અને we want જસ્ટિસના નારા સાથે મોડી રાત સુધી ટ્રોમા સેન્ટરમાં હોબાળો ચાલુ રહ્યો હતો. પરિસ્થિતિ કાબૂમાં લેવા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્ર પરમાર સહિતના તબીબી અધિકારીઓ દોડી આવ્યા હતા. તંત્ર દ્વારા મધ્યસ્થતા કરવા પ્રયાસો હાથ ધરાયા હતા અને રાત્રે સુધી સર્જરી વિભાગના રેસિડેન્ટ પોતાની હડતાલના નિર્ણય પર અડગ રહ્યા હતા. Bureau report, Janadesh news.